સાયલા વિસ્તારમાંથી ઈંગ્લીશ દારૂ ઝડપાયો છે.
સાયલા વિસ્તારમાંથી ઈંગ્લીશ દારૂનો જથ્થો ઝડપાયો છે. સાયલા ટાઉનમાંથી ઈંગ્લીશ દારૂ ઝડપવામાં સાયલા પોલીસને સફળતા મળી છે. સાયલા પોલીસ પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા ઈંગ્લીશ દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ મગનભાઈ શેખને બાતમી મળતા સાયલા નેશનલ હાઈવે પર આવેલા બાપા સીતારામ હોટલ પાસે શક્તિ ટોન ભરડિયામાં મોટી માત્રામાં દારૂ ઝડપ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ટાઉનમાંથી ભારતીય બનાવટની અલગ અલગ વિદેશી ઇંગ્લિશ દારૂ સાયલા પોલીસે ઝડપ્યો છે. સાયલા પોલીસે ઇંગ્લિશ દારૂ, વાહન સહિત આશરે 6 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સાયલા પોલીસે એક આરોપીને ઝડપી પાડી તેમજ અન્ય બાકી રહેલા આરોપીને ઝડપી પાડવા શોધખોળ હાથ ધરી છે. આગળ તપાસ કરતા તમામ આરોપી સાયલા વિસ્તારના રહેવાનું જાણવા મળી રહ્યું છે. કામગીરીમાં રોકાયેલ staff police inspector M K Parmar, police head constable M M Parmar, police head constable JD Rathod, police constable Shekhabhai તેમજ રહેલા અન્ય સ્ટાફને સફળતા મળી છે. અહેવાલમાં ન્યૂઝ જયસિંહભાઈ સારોલા, સાયલા.